સુરત સહિત સમગ્ર ગુજરાતમાં રોજે રોજ વધતા હાર્ટ એટેકને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે કતારગામ વિસ્તારમાં છાતીમાં દુખાવો થયા બાદ એક આધેડનું મોત નીપજ્યું હતું. કલરકામ કરતી વખતે છાતીના દુખાવા બાદ બેભાન થઈને ઢળી પડ્યા હતા, જેથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બાબુભાઈ પરાગજી સરપરાનું મોત નીપજ્યું છે. તેઓ કતારગામ સ્થિત મારુતિ એવન્યુ અપાર્ટમેન્ટમાં રહેતા હતા. અહીં તેઓ કલરકામ કરતા હતા. તે વખતે અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ તેમનું મોત થયું હતું. છાતી દુખાવો અસહ્ય હોય તેઓ બેભાન થયા હતા. ત્યારબાદ સાથી કારીગરો 108 મારફતે પીપી સવાણી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.